તો બધાને બાપા સીતારામ. આપણે હવે ડેલી vlog મેકવાના છે, તો તમે બધા થોડોક સપોર્ટ કરજો. તો આપણે અત્યારે રેડી થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ. 8માં 10 બાકી છે. હવે જવાનું છે ઓફિસે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો તમને બધાને પહેલાં તો ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. આજ છે ગણેશ ચતુર્થી અને આપણે અહીંયા ભાઈબંધની વાટે ઊભા છે. એ હમણાં આવે છે બાઇક લઈને, પછી આપણે જવાનું છે ઓફિસ. તો આપણને આપણો ભાઈબંધ લેવા આવી ગયો છે. હવે આપણે નીકળી ગયા છે. વાહ, હજી એકને આગળથી પિકઅપ કરવાના છે. આના મામા થાય છે, આ એનો ભાણો છે. આને તમે ઓળખતા હશો, ધમો ગોલ્ડન.
ઓહો, મને નહીં ઓળખતા.
ધમો ગોલ્ડન. અત્યારે ત્યાં ટ્રાફિક નથી.
એ ચાલુ કર્યું.
તો મામા હાલીને આવે છે
મામા બરા.
કાતરાશા ખાતા ખાતા.
પ્રેમથી આ બધું આવો, આ બધું આવો, તમારે જ ગાડી હાંકવાની છે. મામા આવે છે.
આ છે ભાણાના મામા.
મામા આવી ગયા છે, હવે ઓફિસે જઈએ છે.
પણ અત્યારે હવાર હવારમાં મોરે મોરો આવે, બધા ક્યાંથી ક્યાં નીકળે કઈ ખબર જ નથી પડતી. આ બે મામો ભાણો
છે જ ત્યાં.
અને આ છે અમારા મામા. પલટીમાં કઈ જગ્યા હોય તો આ તંબાઈને કહેજો, ગેલેક્સીમાં જગ્યા હોય તો મામાને કહેજો.
નહીં ભાઈ, આને હું
ઇન્ડિકેટર દેખાડો, ઇન્ડિકેટર, નકર હમણાં કોક લેતું જાય. મામાએ રમરમાટી બોલાવી દીધી છે. ટાણા નાણા કરતું કરતું.
તમે ઠલવાઈ ન થતા ભાઈ. ઓલા વિડીયો મોર કરે કે મામા સોટો ન.
મામા રોદા ઓસાઈ લ્યો, નકર નીકળી જાય. બસ જો આપણું સ્ટેશન આવી ગયું છે. હા, અહીંયા બરોડા પ્રિન્ટેસ.
હરેશભાઈ નું સ્ટેશન આવી ગયું. હરેશભાઈ સોલંકી આ પોઈન્ટે.
મામા આવજો.
હરેશભાઈ આવી જાઓ.
તો આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. આ છે કમલભાઈ, નાઇટમાં હતા. સીતારામ કમલભાઈ.
સીતારામ સીતારામ.
અને આ છે આપણો પાર્ટનર હિતેશ. તો કેમ રહ્યો નાઇટમાં તમારે?
બઢિયા એકદમ.
તો હાલો, ટાઈમ થઈ ગયો છે ફૂલ, આપણે કામે બેસી જવી. તો હવે આપણે મશીન ચાલુ કરી દેવી.
તો આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે અહીંયા.
Big fan શરીર વાળો.
Thank you, thank you.
Thank you, welcome.
તો મિત્રો, 12:30 જમવાનું હતું, પણ આ એન્જિનિયર સાહેબ આવ્યા છે, એક વગાડી દીધો. મને એ નથી સમજાવતું, આવડા એન્જિનિયરો બપોરના સમયે શું કામ આવે છે? તો મિત્રો, અમે ખાવા બેસી ગયા છે, બધાના ટિફિન ખોલી ખોલી. હું ખાવા વાળા ચાર જણા છે, બાકી બધા ઘેરે જાય જમવા. તો આ મિત્રને આ રોટલી છે કે પૂરી છે, તમે કોમેન્ટ કરીને જણાવજો. તો જમીન અમે કામે બેસી ગયા હતા, હવે જ આવી છે ચા પીવા. 2:30 વાગી ગયા છે. હાલો ચા પીવા. તો આપણો ટાઈમ થઈ ગયો છે, હવે 8 વાગી ગયા છે. નાઇટ વાળા બધા આવી ગયા છે, અમારા ઓપરેટર નથી આવ્યો. તો હવે આપણે જઈએ ઘેરે અને તમે વિડીયોમાં બન્યા રહી. આ ભાઈ હજી સેટઅપ મારે છે, એમને ઘેરે જવાની વાર છે. તો આપણે 18 ગાળાની પાણીપુરી ખાવા જવાનું છે. આપણા મિત્રો આ બધાને પાણીપુરી ખાવી છે, તો જઈ આવી. અને આ તમે રોનક જોવો, નવરાત્રી આવે છે.
18 ગાળા આવ્યા કઈ રીતે?
આમ જોવો.
હે Hariya.
હા, નવરાત્રીની રોનક જોવો.
હાલો.
હા, છે. તો હાલો મિત્રો, પાણીપુરી ખાવા. તો અમે ખાઈ લેવી, તમે વિડીયોમાં બન્યા રહેજો. હજી ખાઈને આપણે ઘરે જઈને ખાવાનું. તો ફાઇનલી આપણે પાણીપુરી ખાઈને ઘર બાજુ નીકળી ગયા છે. સીમાડા પુણા, આપણે રેવી છે પુણા ગામ.
આપણે પુણા ગામ જવાનું.
સુરતમાં એક ટ્રાફિક નથી ખૂટતું, એનું શું કરવું? જ્યાં જોવો ના ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક. મહાત્મા ગણપતિનું આગમન છે, ટ્રાફિક નો.
ભાઈ, હાલો લો, હવે તો અમે તમને રજા આપીએ છીએ. એ તો તમે ઘરે શાંતિથી.
તો હવે આપણે ઘર બાજુ જવા હતી, ઘેરો પહોંચી ગયા ગેટે. ચાલો, તો આ બ્લોગ આપણે અહીંયા આજે પૂરો કરવી છે અને કાલ મળવી નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને બાપા સીતારામ. અને વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.